હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એકદમ રંગબેરંગી પૂરી બનાવીશું, એ પણ પાલક અને બીટથી બનાવીશું. સાદી પૂરી તો તમે બહુ જ ખાધી હશે, પણ બાળકો માટે આજે આપણે એકદમ સરસ રંગબેરંગી પૂરી બનાવીશું. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. જો તમને મારી રેસીપીઓ ગમે તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મને જરૂરથી સપોર્ટ કરજો. તો પહેલાં આપણે પેસ્ટ બનાવી લઈશું પાલકની. તો મેં અહીંયા પાલકને કટ કરી અને ધોઈ લીધી છે. તેને મિક્સર જારમાં નાખી દઈશું અને તેને એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું આ રીતની. હવે આપણે બીટની પેસ્ટ બનાવીશું. તેના માટે મેં અહીંયા બીટને કટ કરી લીધું છે. હવે તેને પણ આપણે મિક્સર જારમાં નાખી દઈશું અને તેની અંદર થોડું પાણી નાખીશું અને તેને પણ એકદમ સરસ પેસ્ટ બનાવી લઈશું પીસીને. તો અહીંયા બીટની પણ પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો આપણે બંને પેસ્ટ રેડી કરી લીધી છે, પાલક અને બીટની. હવે મેં અહીંયા મેંદો લીધો છે, તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. 2 વાટકી મેંદામાં મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે અને થોડા અજમાને હાથ વડે ક્રશ કરીને એડ કર્યો છે. હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી એક વાટકી લોટ આપણે કાઢી લઈશું. અને બચેલા લોટની અંદર આપણે બીટની જે પેસ્ટ બનાવી છે તેને એડ કરી અને લોટ બાંધી લઈશું. તમે થોડું પાણી પણ એડ કરી શકો છો. થોડી થોડી પેસ્ટ ઉમેરી એકદમ સરસ સ્મૂધ આપણે લોટ બાંધી લેવાનો છે. અને લાસ્ટમાં મેં અહીંયા થોડું તેલ નાખી તેને એકદમ સારી રીતે મસળી લીધો છે. એકદમ સરસ સ્મૂથ લોટ બંધાઈ ગયો છે આપણો આ બીટની આ પેસ્ટવાળો. તો હવે તેને ઢાંકણ ઢાંકી રેસ્ટ માટે મૂકી દઈશું. અને એક વાટકી જે આપણે લોટ કાઢેલો હતો તેને એડ કરી દઈશું મોટા વાસણમાં. અને તેની અંદર હવે પાલકની પ્યુરી નાખી અને તેનો પણ લોટ બાંધી લઈશું આપણે.
એકદમ સરસ પિંક કલર અને એકદમ સરસ લીલા કલરનો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો હવે તેને પણ આપણે રેસ્ટ માટે સાઈડ પર મૂકી દઈશું થોડી વાર, 5-1 મિનિટ જેવું. તો હવે 5 મિનિટ જેવું થઈ ગયું છે અને બંને લોટમાંથી આપણે લુવા કરી લઈશું થોડા મીડિયમ સાઇઝના. તો હવે પાટલા પર થોડો સૂકો લોટ નાખી દઈશું. અને લુવા પર તો પણ થોડો સૂકો લોટ નાખી એકદમ સરસ રોટલી વણી લઈશું આપણે. સૂકો લોટ નાખવાથી પાટલા પર લોટ ચોંટતો નથી અને એકદમ સરસ રોટલી વણીને રેડી થઈ જાય છે. હવે આ રોટલી ઉપર સાઈડ પર મૂકીશું અને બીટવાળી રોટલી પણ બનાવી લઈશું આપણે. હવે બીટવાળી રોટલી પર આપણે જે પાલકવાળી રોટલી બનાવી હતી તેને પણ મૂકી અને પછી પાછું વણી લઈશું આપણે થોડું, જેથી બંને એક સાથે ચોંટી જાય.
તો અહીંયા મેં રોટલી વણી લીધી છે, તમે જોઈ શકો છો તેમ એ ના વધારે જાડી કે ના વધારે પાતળી એવી. હવે તેને આપણે ગોળ ગોળ રાઉન્ડ કરી લઈશું, જે રીતે તમે જોઈ શકો છો વિડીયોમાં તે રીતે. થોડું હાથ વડે દબાવી દઈશું અને હવે તેને ચાકુની મદદથી કટ લગાવી લઈશું, એકદમ નાના નાના. તમે જેવા પ્રકારની પૂરી જોઈતી હોય તમે એ પ્રકારના કટ લગાવી શકો છો, વધારે નાના કે મોટા. તો અહીંયા એકદમ સરસ રંગબેરંગી લેયરથી એકદમ સરસ લોટ દેખાઈ રહ્યો છે, જેથી પૂરી પણ એકદમ સરસ રંગબેરંગી બનીને રેડી થશે, જે દેખાવે પણ ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા અમે બધા લુવા તૈયાર કરી દીધા છે. તો હવે ચલો પૂરી બનાવી લઈએ. તો અહીંયા હું તમને એક બે પૂરી બતાવી દઈશ બનાવીને. ના વધારે જાડી કે ના વધારે પાતળી એવી પૂરી બનાવીશું આપણે. ખૂબ જ આસાનીથી લોટ નાખ્યા વગર પણ થોડું તેલ લગાવશો તો આસાનીથી પૂરી બનીને રેડી થઈ જાય છે અને સરસ એવી લેયર પણ આવે છે અને એકદમ રંગબેરંગી પૂરી દેખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. અને આપણે આના અંદર કોઈ ફૂડ કલર નથી નાખેલો, એટલે બાળકોને એકદમ હેલ્ધી પૂરી અપાય. તો તૈયાર છે આપણી પૂરી. હવે તેને ફ્રાય કરી લઈએ. તો મેં અહીંયા તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો તેની અંદર હવે આપણે પૂરી નાખી દઈશું અને તેને એક એક કરી બધી જ પૂરી આપણે ફ્રાય કરી લઈશું. હલકું હલકું પૂરી ઉપર તમે દબાણ આપશો એટલે આપોઆપ પૂરી ફૂલી જશે અને એકદમ સરસ રંગબેરંગી પૂરી રેડી થઈ જશે. તો રેડી છે આપણી પૂરી, ખૂબ જ સુંદર. હવે બીજી પૂરી પણ એ રીતે આપણે તળી લઈશું.
બધી જ પૂરી તળાઈને આપણી સરસ ગોળ ગોળ રેડી થશે, ફૂલીને દડા જેવી. આપણે અંદર સોડા એવું કશું જ નથી નાખ્યું, તેલ પણ નથી નાખ્યું, તે છતાં પણ એકદમ ફૂલેલી ફૂલેલી પૂરી રેડી થશે. તો રેડી થઈ ગઈ છે આપણી પૂરી, તમે જોઈ શકો છો. તો તમને જો મારી આ રંગબેરંગી પૂરીની રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને લાઈક જરૂરથી કરજો. કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં મારી ચેનલને જરૂરથી શેર કરજો. તો મળીએ એક નવા વિડીયો સાથે અને એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે પણ બનાવો એકદમ રંગબેરંગી પૂરી. Thank you.